તો ફ્રેન્ડ્સ, અત્યારે બહુ જ વરસાદ અહીંયા પડી રહ્યો છે અને આવા વરસાદમાં આપણને ક્યાંક ગરમા ગરમ ખાવાની ઈચ્છા થતી જ હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો કેટલું પાણી અહીંયા ભરાઈ ગયું છે. અને અહીંયા અમારા બાજુના ઘરમાં આ લવ એપલનું ઝાડ છે. હું તમને એક બતાવી દઉં કે કઈ રીતના એ લવ એપલ હોય છે. તો જો આ રીતના તમને આ બે દેખાઈ રહ્યા છે એ, અને આ અહીંયા આ મોટા તમને આ ફ્રૂટ દેખાઈ રહ્યા છે તે લવ એપલ છે. તો આ રીતના આમાં ફ્રૂટ આવતા હોય છે. તો અત્યારનો જે વરસાદી માહોલ છે તો તેમાં ક્યાંક આપને ગરમા ગરમ મળી જાય ખાવાનું તો ખૂબ જ મજા આવતી હોય છે. તો જો છોકરાઓ તો અત્યારે આવી રીતના નીકળી પડ્યા છે.